મોતીવાડાગામે ચીકુવાડીમાં જુગાર રમતા ચાર ઝડપાયા, ફોન રોકડા મળી અગિયાર હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત, જયારે ચાર ફરાર. પારડી પોલીસને મોતીવાડા ખાતે પલસાણા ગંગાજી રોડ પર આવેલી ચીકુવાડીમાં કેટલાક ઇસમો ભેગા મળી ગંજી પત્તા વડે રૂપિયાનો જુગાર રમતા હોવાની બાતમી મળતા સોમવારના સાંજે રેડ પાડી હતી, જેને લઈ ચીકુવાડીમાં જુગાર રમતા જુગારીયાઓમાં ભાગદોડ મચી જવા પામી હતી. પોલીસની રેડમાં ચાર જુગારીયાઓ ઝડપાયા હતા, જેમાં હિતેશ રમેશભાઈ હળપતિ, સંજય રવિયાભાઈ, મુકેશ નાનુભાઈ પટેલ, રાજુ નાનુભાઈ હળપતિ તમામ રહે મોતીવાડા, જ્યારે અન્ય ચાર જુગારિયા સતીશ રમેશભાઈ નાયકા, વિનોદ રમણભાઈ હળપતિ, રાકેશ નાનુભાઈ હળપતિ, મનોજ નાનુભાઈ હળપતિ તમામ રહે મોતીવાડા ગામ ભાગવામાં સફળ રહ્યા હતા, જેમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. ઝડપાયેલા ચાર જુગારીઓ પાસેથી દાવ પર મૂકેલા રોકડા રૂપિયા અંગ ઝડતી કરી મોબાઈલ તેમજ અન્ય રોકડા રૂપિયા મળી કુલ્લે રૂપિયા અગિયાર હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે.